જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 3માં આપણે જોયું કે કુંવરબાઈની નણંદે ગરીબ નરસિંહ મહેતાનું અપમાન કર્યું અને તેમનો મજાક ઉડાવ્યો. અને જો તમે પણ એ વિશે વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે મામેરું લીધા વિના પહોંચેલા નરસિંહ મહેતાએ કુંવરબાઈને શું કહી આશ્વાસન આપ્યું તે જાણીશું. પિતા અને પુત્રી જ્યારે એકબીજાને સામે આવ્યા ત્યારે ખૂબ પ્રેમથી મળ્યા. કુંવરબાઈએ પિતાને સદભાવના અને આદરપૂર્વક પૂછ્યું કે પિતાજી, તમે કેમ છો? મોસાળાની બધી વ્યવસ્થા સારી રીતે ચાલી રહી છે ને? કોઈ તકલીફ તો નથી પડી? નરસિંહ મહેતાએ પોતાની પુત્રીના માથે પ્રેમભર્યો હાથ ફેરવીને કહ્યું કે બેટા, તમારે મોસાળાની કોઈ ચિંતા ન કરવી. શ્રીહરિ છે ને, એ જ બધા કાર્ય સફળ કરાવશે. તું તેમના પર ભરોસો રાખ. કુંવરબાઈએ પિતાના આશ્વાસનભર્યા શબ્દો સાંભળ્યા, પણ તેની નજર ગાડામાં ઘૂમતી રહી. તે જોઈ રહી હતી કે મોસાળાના નામે પિતા કંઈ જ લાવ્યા ન હતા. તેની આંખો ચારે તરફ વળી અને સાથે તેને નણંદ અને સાસુએ કરેલા તિરસ્કારભર્યા શબ્દો યાદ આવ્યા. એ ચિંતામાં ગરકાવ થઈ ગઈ કે હવે હું ગામના લોકો અને પરિવારના સભ્યો સામે કેવી રીતે મારો સ્વાભિમાન બચાવીશ? તે ગહન વિચારમાં પડી ગઈ. તેણે મનમાં મમતા અને દુઃખ વચ્ચે ઝઝૂમતા વિચારો કર્યા કે મારી માતા જો જીવતી હોત તો આ દિવસ જોવો જ ન પડ્યો હોત. મા હંમેશા મારી મદદ કરતી અને મારી પરિસ્થિતિને સમજતી. એમના સ્નેહ અને સાવચેતીમાં હું હંમેશા સુરક્ષિત રહી હોત. તેના ચહેરા પર દુઃખની છાયા છવાઈ ગઈ અને તેના હૃદયમાં સતત તણાવ રહેવા લાગ્યો. અચાનક તેની આંખોમાં આંસુ આવી ગયા.
અને પિતાને ઉત્સુકતાથી જોતા તે બોલી પડી કે પિતાજી, તમે મારું મામેરું કરવા તો આવ્યા છો, પણ સાથે કંઈ જ લાવ્યા નથી. તમે વિચાર તો કરો, મારી લાજ કેવી રીતે બચશે? આ તો ખૂબ મુશ્કેલીના દિવસ છે. મારી મા હોત તો આ દિવસ જોવા જ ન મળ્યો હોત. કુંવરબાઈએ થોડીવાર પછી ફરી બોલવાનું શરૂ કર્યું કે આવા સમયે આમ સીધા સાસરીએ આવી જવું કે જ્યાં કોઈ જ મોસાળાનું નામો નિશાન પણ નથી તે અપમાનજનક લાગે છે. સાથે આટલા બધા વૈરાગીઓને લાવવાનું શું કારણ હતું? શું આ શંખ, કરતાલ, મંજીરા, માળા અને ઢોલક મોસાળાનું પ્રમાણ છે? શું આ તમારું માધ્યમ છે મને આ ગહન પરિસ્થિતિમાં મૂકવાનું? મોસાળાનું પ્રમાણ દર્શાવવા કશી સામગ્રી તો નથી. આ સૌને કેવી રીતે તમે સમજાવશો? એટલું કહીને તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તે પિતાને ફરીથી જુએ છે, પરંતુ તેના પિતાનો મૌન વધુને વધુ વજનદાર બનતો જાય છે. કુંવરબાઈને લાગ્યું કે તે એકલા જ આ બધા પ્રશ્નોનો સામનો કરી રહી છે. તે આલિંગન માટે પિતાની પાસે પહોંચી હતી, પરંતુ તેના મનમાં શાંતિની તડપ વધી રહી હતી. પોતાની દીકરીને રડતી જોઈને નરસિંહ મહેતાએ પુત્રી કુંવરબાઈના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો અને શાંત અવાજે કહ્યું કે દીકરી, તું શા માટે આટલી દુઃખી થાય છે? શું મેં તને પહેલાં નહીં કહેલું કે શ્રીહરિ તારા માટે મોસાળાની દરેક વ્યવસ્થા કરશે? તારે આટલું માનવું જોઈએ કે ભગવાન છે ને, તો એના આશરામાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તેમણે વધુ આશ્વાસન આપતા કહ્યું કે દીકરી, તારે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. તું જા અને સાસરિયાને મારી વાત સમજાવજે. એમને કહી દે કે જે કંઈ પણ મોસાળું જોઈએ તેની યાદી બનાવીને મારા સુધી મોકલાવજો. તારા સાસરિયામાં એક વ્યક્તિને પણ કોઈ કમી રહી જતી હોય તેવું હું ક્યારેય થવા નહીં દઈશ. હું મોસાળાની તમામ વ્યવસ્થા માટે પ્રભુ પર સંપૂર્ણ ભરોસો રાખું છું.
કુંવરબાઈએ પિતાજીના આ શબ્દો સાંભળીને હળવાફૂલ થવા પ્રયત્ન કર્યો, પણ જ્યારે એણે પિતાનો સંદેશ પોતાની સાસુને સંભળાવ્યો ત્યારે સાસુએ ચહેરા પર વિસ્મય અને નારાજી સાથે કહ્યું કે હું આ બધા બકવાસ માટે કશું બોલું નહીં, પરંતુ આ મોસાળાની વાતમાં મહેતાજી ખરેખર શું લાવવાના છે તેનો કોઈ મજબૂત નિર્ણય છે કે નહીં? સાસુના તિરસ્કાર ભરેલા શબ્દો બાજુમાં બેઠેલા વડ સાસુ એટલે કે કુંવરબાઈની સાસુના સાસુએ સાંભળ્યા. તેઓ ખૂબ જ શાંત અને દયાળુ સ્વભાવના હતા. એમણે હળવાશથી હસીને કહ્યું કે તમને ખબર છે કે તમે શું બોલી રહ્યા છો? મહેતાજી તો મહાન વૈષ્ણવજન છે, જેમની પ્રભુ શ્રી કૃષ્ણ સાથે નિરંતર ભક્તિ છે, તેવા લોકોથી કશું અભાવ થતો નથી. તમે નિષ્ઠાપૂર્વક જે કંઈ જોઈએ તે લખાવી દો અને ભગવાન પર શ્રદ્ધા રાખો, તમને બધું જ મળશે. પછી વડ સાસુએ કુંવરબાઈને કહ્યું કે કુંવરબાઈ, તમે કાગળ અને પેન લઈ આવો. હું જે બોલું તે સૌ વિગતવાર લખજો. કુંવરબાઈએ શાંતિથી બેસીને લખવાનું શરૂ કર્યું. વડસાસુએ મોસાળામાં જરૂરી એવી દરેક વસ્તુની યાદી બનાવતા કહ્યું કે ઘરના વાસણો, આભૂષણો, કપડાં, મીઠાઈઓ અને પ્રાસંગિક પહેરામણીઓ એ તમામ વસ્તુઓનું ધ્યાન રાખવું. યાદી તૈયાર કર્યા પછી વડસાસુએ ઉમેર્યું કે હું મારા જીવનના અનુભવો પરથી કહું છું કે નરસિંહ મહેતા જે પ્રભુના ચરણોમાં અઢળક શ્રદ્ધા ધરાવે છે તે બધી જ પહેરામણી પૂર્ણ કરશે. જો તમે આ યાદી પર વિશ્વાસથી આગળ વધશો તો તમારું ગૌરવ વધશે. આવા આશ્રયદાયક અને શ્રદ્ધાસભર શબ્દોથી કુંવરબાઈએ ફરીથી આશાવાદ અનુભવ્યો. તેણે પિતાના વચનો અને વડસાસુના આશીર્વાદને દિલથી સ્વીકારતા ભવિષ્ય માટે હિંમત પૂરી.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને પહેરામણીની યાદીનો કાગળ છુપાવી કુંવરબાઈએ નરસિંહ મહેતા પાસે જઈને શું કહ્યું તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.